જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી અને માહિતી આપવામાં આવી છે આવતીકાલ યોજાનારી ભાવયાત્રાને લઈને. Vadodara શહેરમાં આવતીકાલે જ્યારે ભાવયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં ખાસ સિંગર અનુરાધા પોડવાલ પણ Vadodara ના મહેમાન બનશે. જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન Vadodara ચેપ્ટર દ્વારા તાજેતરમાં સફળતાપૂર્વક શત્રુંજય તીર્થની ભાવયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભાવયાત્રા દ્વારા જૈન સમાજમાં જાગૃતિ અને એકતાનું અભૂતપૂર્વ કાર્ય કરવામાં આવ્યું છે. જીટો છેલ્લા 16 વર્ષથી જૈન સમાજના ઉત્થાન માટે સતત કાર્યરત છે. સંસ્થા દ્વારા યુવાનો, મહિલાઓ, વેપારીઓ અને પ્રોફેશનલ્સને સશક્ત બનાવવા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. જીટોના લેડીઝ વિંગ અને યુથ વિંગ દ્વારા યુવા શક્તિને એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે. ચેરમેન પોખરાજ દોશી અને ચીફ સેક્રેટરી વિમલ બોકાડિયાના નેતૃત્વ હેઠળ સંસ્થા સમાજ સેવાના કાર્યો કરી રહી છે. જીટો મહિલા પાંખ દ્વારા 7 એપ્રિલના રોજ વિશ્વભરમાં એક સાથે વિશ્વ કલ્યાણ મંત્ર જપવામાં આવ્યું, જેમાં Vadodara ના લગભગ 4000 જૈન શ્રાવિકાઓએ ભાગ લીધો, જે એક વિક્રમ સમાન છે. ઓક્ટોબર મહિનામાં યુવા શક્તિને માર્ગદર્શન આપવા યુવક યુવતીઓ માટે એક મોટો મેળાવડો યોજાયો, ત્યારે આવતીકાલે અનુરાધા પોડવાલના નવલખી ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે પત્રકાર પરિષદ થકી તેની માહિતી આપવામાં આવી. કન્વીનર બિંદિયા શાહ, પ્રશાંત શાહ, વિજય સંઘવી, શંકર મહેતા ઉપસ્થિત રહ્યા અને તેમણે માહિતી આપી હતી.
પોરવાલ આવવાના છે ને એક અમારા નરેન્દ્રભાઈ વાણીગોતા, જે સુપ્રસિદ્ધ ઇન્ટરનેશનલ કલાકાર છે, ગાયક કલાકાર. ચાલુ થશે અને 11, 11:30 પૂર્ણ થશે.
કાર્યક્રમ ક્યાં યોજાશે?
એ કાર્યક્રમ અહીંયા નવલખી ગ્રાઉન્ડમાં આવ્યો. એ જે માણસો ત્યાં ન જઈ શકે એ માણસો અહીંયા આવીને એની ભાવે જીતો દ્વારા અને જેબીએન એ ઘણા બધા પ્રોગ્રામો અમે લોકો.
અને અમારો જે આગામી આવતીકાલનો કાર્યક્રમ છે એની રૂપરેખા અમારા જીતો Vadodara ચેપ્ટરના પ્રમુખ.
જે પહાડની યાત્રા હોય છે, આમ તો અમારે 5મી તારીખે કારતક પૂનમના દિવસ હોવી જોઈતી હતી. અમારો બધો પ્રોગ્રામ હતો, પણ વરસાદને લીધે કોઈ કારણોસર Vadodara શહેરની અંદર આવતીકાલે નવલખી ગ્રાઉન્ડની અંદર શેત્રુંજયની ભાવયાત્રા. જીટોનું 17 વર્ષથી જીટોનું આ બધું કાર્યક્રમ ચાલે છે ને આગામી 1000 લોકોની સંભાવના છે. 99.99% 8થી 10 હજાર પબ્લિક. એની અંદર આપણે.
જીતો જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન જે એક જૈનોની સંસ્થા છે, જે આવતીકાલે એક ભવ્યાતિ ભવ્ય ભાવયાત્રા શત્રુંજય મહાત્મા તીર્થની કરવા જઈ રહ્યું છે. આ શત્રુંજય મહાતીર્થની ભાવયાત્રા આવતીકાલે નવલખી ગ્રાઉન્ડ ખાતે સાંજે 7 વાગે શરૂ થશે. આ યશોગાથામાં, આ શત્રુંજય મહાતીર્થની ભાવયાત્રામાં આવતીકાલે અનુરાધા પોંડવાલજી પધારશે અને તથા ઇન્ટરનેશનલ કલાકાર નરેન્દ્રભાઈ વાણીગોતા તેઓ પણ પધારવાના છે. આ બંને સુપ્રસિદ્ધ વ્યક્તિઓ આવતીકાલે આ ભાવયાત્રામાં પધારશે અને જેના મુખેથી આપણે શત્રુંજય મહાત્માના બધા જૂના અને પ્રાચીન સ્તવનો અને એમનો જે મહત્ત્વ શું છે એ આપણા જૈનેતરોને બધાને સમજાવવામાં આવશે અને લોકો આ સામૂહિક ભક્તિ કરી અને પોતાના આત્માને પવિત્ર કરશે. તો આવી આ ભાવયાત્રામાં આપ સર્વેને પધારવા અમારું હાર્દિક આમંત્રણ છે. આપ જરૂરથી પધારશો સાંજે 7 વાગે નવલખી ગ્રાઉન્ડ. અને આપ પણ Media પ્રેસ રિપોર્ટરો બધાને અમારી વિનંતી છે કે આપ પણ અમારો આ સંદેશો તમામને પહોંચાડશો અને આપ પણ જરૂરથી ત્યાં કાલે પધારશો. જય જિનેન્દ્ર. પ્રશાંતભાઈ, કન્વીનર, જીતો સંસ્થા, Vadodara.
અમારું મુખ્ય આયોજન આવતીકાલે Vadodara શહેરની અંદર નવલખી ગ્રાઉન્ડની અંદર અમારો ક્ષેત્ર મહાતીર્થનો એનો ભાવયાત્રાનો બહુ મોટો પ્રોગ્રામ છે. 8થી 10 હજાર લોકોની સંખ્યામાં અમે એવું માનીએ છીએ કે 8થી 10 હજાર લોકો આવશે અને એની અંદર અમારે અનુરાધા પોરવાલજી પણ પધારે છે, નરેન્દ્રભાઈ વાણીગોતા એ બી છે, એ બી પધારવાના છે બોમ્બેથી. અને આ બહુ મોટા પાયા ઉપર આ વખતની લાસ્ટ ટાઈમ જે નવકાર મહામંત્ર જેવો જ આ પ્રોગ્રામ છે. અને જે લોકો પાલીતાણામાં ઉંમરવાળા હોય, ન જઈ શકતા હોય, દરેક માણસ પાલીતાણા સુધી ના પહોંચી શકતો હોય, તો અહીંયા બેસીને બધા ભાવયાત્રા કરશે, એમની અંદર એનો ભાવ જાગે એમ.
Vadodara માં વસતા તમામ જૈનો, Vadodara ની આજુબાજુ વસતા ચારેય ફિરકાના તમામ જૈનોને મારા પ્રણામ. આ પ્રોગ્રામનું જે કાલે નવલખીમાં 11/11ના જે આયોજન કરવામાં આવેલું છે, એનો ઉદ્દેશ્ય છે એક તો સમૂહ ભક્તિ, વિશ્વ શાંતિ, વિશ્વમાં જે અરાજકતા ફેલાય છે એમાં જે પોઝિટિવિટી ભક્તિ દ્વારા મળે અને લગભગ 10થી 12 હજાર જૈનો આ મંચ ઉપર એકસાથે એકઠા થઈ અને આ ભક્તિ કરવાના છે. ચાતુર્માસ દરમિયાન એવું હોય છે કે લોકો અમારે શત્રુંજયનો પહાડ નથી ચડતા, તો 5 તારીખથી એ જાત્રા શરૂ થાય છે. સમહાવ કોઈક કારણોસર અમારે એ વરસાદને કારણે ડિલે કરવાનું આવ્યું, એટલે 11 તારીખે આયોજન કરેલું છે. અને બસ બધા જ જૈનો આમાં જોડાય અને જે પણ લોકોને ભક્તિભાવ, સમૂહ ભક્તિભાવમાં એક ભાવ છે અને અનુરાધા પોડવાલને સાંભળવા, એના જે સુરીલા કંઠે જે સાંભળવાનો એક બધાને આહલાદક મોકો છે, એ હું એવું કહીશ Vadodara વાસીઓને કે આ મોકો ન છોડતા, તમામ આ ભક્તિભાવમાં જોડાઈએ અને આ ભક્તિભાવને આપણે યથાર્થ કરીએ.
આવતી કાલે ક્યારે, કેટલા વાગે?
કાર્યક્રમ શરૂ થશે, લોકોને શું અપીલ કરશો?
આવતીકાલે હું લોકોને એવું અપીલ કરીશ કે 7 વાગે કાર્યક્રમ શરૂ થઈ જશે. લગભગ બધા જ 7 વાગે આ ગ્રાઉન્ડ ઉપર હાજર થઈ જવાના છે. બધા જના માટે ખુરશીની વ્યવસ્થા રાખેલી છે, એટલે કોઈને એમની અગવડ ના પડે. અને ખાસ મેસેજ હું એવું આપીશ કે તમામ જે આવનાર લોકો છે, થોડું ઓપન ગ્રાઉન્ડ છે, ઠંડીને કારણે આપ આપના જે ગરમ ક્લોથ છે એ સાથે લઈને આવશો અને ટાઈમસર બધા જ હાજરી આપશો, એવી અમારી જીતો દ્વારા નમ્ર અપીલ છે.